નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/11/2025, વાર બુધવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 3840 રૂપિયા, ચણા 980થી 1111 રૂપિયા, મેથી 890થી 1000 રૂપિયા, અડદ 850થી 1050 રૂપિયા, તુવેર 800થી 990 રૂપિયા, ધાણા 1000થી 1150 રૂપિયા, જુવાર 400થી 890 રૂપિયા, બાજરી 250થી 511 રૂપિયા, તલકાળા 2215થી 5455 રૂપિયા, તલ સફેદ 1985થી 2490 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 605 રૂપિયા, મગફળી 790થી 1220 રૂપિયા, કપાસ 1200થી 1500 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 970થી 1180 રૂપિયા, જીરું 3552થી 3619 રૂપિયા, એરડા 1000થી 1269 રૂપિયા, ચણા 770થી 1136 રૂપિયા, અડદ 705થી 1251 રૂપિયા, તુવેર 1136થી 1300 રૂપિયા, ધાણા 1050થી 1365 રૂપિયા, સોયાબીન 755થી 912 રૂપિયા, તલકાળા 2600થી 5401 રૂપિયો, તલ સફેદ 1470થી 2740 રૂપિયા, ઘઉં ટુકડા 436થી 580 રૂપિયા, ઘઉં લોકવન 498થી 586 રૂપિયા, મગફળી ઝીણી 858થી 1220 રૂપિયા, મગફળી 800થી 1279 રૂપિયા, કપાસ 850થી 1543 રૂપિયા.